હાલો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો આપણે સાંજના વ્યારું થઈ ગયા હે. આ જો આમાં હે કામ હે.
તરી તરી, લસણ ડુંગળીની તરી બનાવેલી છે.
આમાં લસણની ડુંગળીની તરી બનાવેલી છે.
લસણનું શાક છે.
અને આ હે ઘી ચોપડેલી તાજે તાજી રોટલી.
ઘઉંની.
ઘઉંની રોટલી ને આ હે બાજરાનો રોટલો.
દૂધ.
અને આવી ગયું હો ભાઈ દૂધ.
વગર ભેંસનું દૂધ તાજે તાજું.
હાલો દૂધ. અને આવી ગયો ગળ, ઘી ને માખણ ને મરચાં ને હાલો ખાવા.
એમાં મારા પ્રતાપને હે ને મરચાં
આવી જજો ખાવું હોય તો. આપણે દૂધ ઓછું ભાવે એટલે આપણે આપણા માટે છાશ. હાલો, કોઈને ખાવું હોય તો આવી જાજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભૂખ લાગી ગઈ અને જાંબુ ઉતાર્યા. જો જાંબુ ખાવા હાલો બધા. આવા કંઈક છે જાંબુ. ઓલા જાંબુ આવે એ નથી, પણ આને તો કંઈક અલગથી જાંબુ કહેવાય.
મિત્રો, આપણે વેન ધોવરાવી આવ્યા હે. હવે વેકેશન બે દી ખુલી જાય ને. જોઈ લ્યો કેમ બાકી છે. થઈ ગયું ને બધું રેડી? ચોખ્ખી થઈ ગઈ કે નહીં? નકર તો બહુ આમ ગંધારી હતી, કાગળિયા ને એવું બધું હતું. આપણે જો નવો કાચ નખાવતા આવ્યા હે. હાલો તમને ત્યાં ડેકી બંધ કરીને બતાવું. જો મિત્રો, આપણે પાછળ કાચ નખવી લીધો હે હનુમાન દાદા વાળો. જો હનુમાન દાદા, શ્રી રામ નામ બતાવે છે આપણે. કા મસ્ત કાચ છે. હજી તો આમાં હે ને થોડીક થોડી ધૂળ ચોટી છે. આ કાચ જરાક આમ અધર ખુલ્લી રાખી હતી ને ડેકી, એટલે સીટું સુકાવા માટે, એટલે આમ ધૂળ રખાય. બહુ મસ્ત કાચ છે. જોઈ લ્યો કેમ બાકી આપણી ગાડી જગમગારા કરે ને આમ. માધવ માધવ મુરલીધર ભાઈ એ એમાં જો તો કેવી મસ્ત વેન લાગે છે. હવે તો કાચ આવી ગયો ને વાહે. હાલો તો હવે પછી મળી. હાલો મિત્રો, તો સવારના 8:30 વાગ્યા હે. આપણો નાસ્તો થઈ ગયો હે તૈયાર. તમે તો હા કામ તો આ હે બટાકા પૌવા આવે ને વઘાર નાખીએ એટલે આપણે ખાઈ લેવું. હાલો તો હવે પછી મળી. હાલો મિત્રો, તો બટેકા પૌવા થઈ ગયા તૈયાર. જોતા વાટકા ભરાઈ ગયા છે. આ જોતા બી ટમેટા ટમેટા ને પપ્પા એમ કે હાલો બધા ખાવા.
આવી જાઓ, આવી જાઓ, ઝાપટવા આવી જાઓ.
બટેકાન.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. આવી જાઓ બટેટા પૌવા ખાવા, આવી જાઓ.
બટેકા પૌવા ખાવા હોય.
પછી મારા હાથમાં આવ્યા એટલે કઈ વધીએ નહીં.
હા ભાઈ, અમારા હાથમાં આવ્યા એટલે કઈ વાહ વધવા નહીં દે.
જો આપણે તો ચાલુ કરી દીધા છે.
બાકી તમે આવ્યો તો થોડાક બનાવી દે હું. હાલો તો પછી મળી.
હાલો, ખાતર વવાય તે તો તાણ એવી પડે, જ્યાં તા ઉપડી ગઈ ને બાસ્કી લઈ.
હાલો, હું તો બાકી લઈને જાઉં.
મારો વારો એવો, મારી બાસ્કી આવું કંઈક ખાતર છે, એડી ફોડ. અને ઓલું તો મને નામ ના આવડે, કંઈક છે ઓર્ગોનિક. બે ટ્રેક્ટર વાલે હે, જે એક આવી ગયો આ હેઠે, બાસ્કી લઈને જવાની હે ને એક ઓલા હેઠે હે.
જો આ ત્રણ અમારા હે ને, ત્રણ ત્રણ છોકરા ખાતર વાવે છે. જોતા આમાં એટલી ભરીને તોય ઘટે છે. આ ડોલ એ કે હાલો, અમારે વાઈટ જોવી નથી, જવા દેવું. આ ત્રણ ખાતર વાવે અને ભીમભાઈ હમારા કે થાંભલો હાંકતો જાય મોર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારના 5:45 જેવો ટાઈમ થયો છે. આપણે કાલ જો ખાતર વવાઈ ગયું.
હાલો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો બીજા દીની સવાર થઈ ગઈ છે. મમ્મી ને પપ્પા જો આ બળ હારે હે, બળ જો એ માલ નાખી લે નાખે હે. અટાણી કે છાંય છાંય કામ હાલે ને. આ બળ ને કાંકરા ને એવું બધું હે ને માલ નાખી લે નાખે હે. પપ્પા લોયા જ નાખે, મમ્મી કોથરા જ નાખે હે. લોહીઓ આપણે અટાણે એક જ છે, એક તા બીજા કામમાં વ્યસ્ત છે. હાલો તો હવે થોડીક વાર પછી મળી.